આકાશવાણી સમાચાર મિતલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભામાં ફાઇનાન્સ બિલની ચર્ચા દરમિયાન વિપક્ષોએ જીવન અને તબીબી વીમા પરનો જીએસટી દૂર કરવાની માંગણી કરી. બાંગ્લાદેશની સ્થિતિ પર ભારતની નજર હોવાનું વિદેશ મંત્રી એસ જયશંકરનું સંસદમાં નિવેદન. સંઘર્ષગ્રસ્ત બાંગ્લાદેશમાં નોબલ પુરસ્કાર વિજેતા ડોક્ટર મોહમ્મદ યુનુસને વચગાળાની સરકારના મુખ્ય સલાહકાર બનાવવા પ્રસ્તાવ. ભારતના રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુને ફિજીનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર એનાયત અને પેરિસ ઓલિમ્પિકમાં ભાલા ફેંકમાં નીરજ ચોપરાનો ફાઇનલમાં, જ્યારે ભારતીય કુસ્તીબાજ વિનેશ ફોગાટનો સેમીફાઇનલમાં પ્રવેશ. સમાચાર વિગતવાર. ફાઇનાન્સ બિલ બે હજાર ચોવીસને ચર્ચા માટે લોકસભામાં રજૂ કરાયું હતું. આ બિલ ઉપરની ચર્ચાની શરૂઆત કરતા કોંગ્રેસના ડોક્ટર અમરસિંહે આક્ષેપ કર્યો હતો કે કેન્દ્રીય બજેટમાં માત્ર વધુ આવક ધરાવતા લોકોને જ રાહત આપવામાં આવી છે અને મધ્યમ અને ઓછી આવક ધરાવતા જૂથોની કાળજી લેવાઈ નથી. તેમણે કહ્યું કે દેશનો કૃષિ વિકાસ ઘટી રહ્યો છે. ડોક્ટર સિંહે ખેડૂતોની આવક બમણી કરવાના મુદ્દે સરકાર પર સવાલ ઉઠાવ્યા હતા. કોંગ્રેસના અન્ય સાંસદ દીપેન્દ્ર હુડ્ડાએ કહ્યું કે દેશમાં એફડીઆઈ સતત ઘટી રહ્યું છે. તેમણે પેટ્રોલ અને ડીઝલના એક્સાઇઝ ટેક્સમાં ઘટાડો કરવા અને એલઆઈસી અને મેડિકલ ઇન્સ્યોરન્સ પરની જીએસટી દૂર કરવાની માંગ કરી હતી. તેમણે સરકાર પર હરિયાણા રાજ્ય સાથે પક્ષપાત કરવાનો આરોપ લગાવ્યો હતો. ચર્ચામાં ભાગ લેતા ભાજપના નિશિકાંત દુબેએ જણાવ્યું હતું કે કેન્દ્રીય બજેટમાં એન્જલ ટેક્સ નાબૂદ કરવાની દરખાસ્ત કરવામાં આવી છે, જે દેશના યુવાનોને સ્ટાર્ટઅપ અને નોકરીની સંભાવનાઓને વેગ આપશે. તેમણે અગ્નિવીર યોજનાની ટીકા કરવા બદલ વિપક્ષ પર સવાલ ઉઠાવ્યા હતા. શ્રી દુબેએ સેન્ટ્રલ એજન્સીના દુરુપયોગના આરોપ પર વિપક્ષ પર પ્રહાર કરતા કહ્યું કે સીબીઆઈ અને ઈડીને ભ્રષ્ટાચારના કેસો સામે કાર્યવાહી કરવા માટે સ્વતંત્રતા આપવામાં આવી છે. ટીએમસી સાંસદ મહુવા મોઇત્રાએ કહ્યું કે કેન્દ્રીય બજેટમાં મધ્યમ વર્ગ અને ગરીબો માટે કોઈ જોગવાઈ નથી. તેમણે કહ્યું કે ભારતમાં મધ્યમ વર્ગનો હિસ્સો એકત્રીસ ટકા છે અને ગરીબો ભારતમાં સાહીઠથી પાસઠ ટકા છે. એનસીપી શરદ પવાર જૂથના સાંસદ સુપ્રિયા સુલેએ જીવન અને તબીબી વીમા પ્રીમિયમ પર જીએસટી પાછી ખેંચવાની માંગ કરી હતી. નાણાં મંત્રાલયે માહિતી આપી છે કે ગત નાણાકીય વર્ષના અંત સુધીમાં સત્તર હજાર કરોડ રૂપિયાથી વધુના છસો બાવન જેટલા કેસ અને કાળા નાણાં અને ઇમ્પોઝિશન ઓફ ટેક્સ એક્ટ હેઠળ એકસો ત્રેસઠ કાર્યવાહી શરૂ કરાઈ છે. લોકસભામાં એક લેખિત જવાબમાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે જુલાઈથી સપ્ટેમ્બર બે હજાર પંદર વચ્ચે આ કાયદા હેઠળ ચાર હજાર કરોડ રૂપિયાથી વધુની જાહેર ન કરાયેલી વિદેશી સંપત્તિ સાથે સંકળાયેલા છસો અડસઠ કેસ દાખલ કરવામાં આવ્યા હતા. રાજ્યમંત્રીએ ઉમેર્યું હતું કે આ કેસના લગભગ બે હજાર પાંચસો કરોડ રૂપિયાની વેરાની અને દંડ વસૂલવામાં આવ્યા છે.
આજે બાંગ્લાદેશની સ્થિતિ પર સંસદના બંને ગૃહોમાં ભારતના વિદેશમંત્રીએ નિવેદન આપ્યું હતું. ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું હતું કે હાલમાં લગભગ ઓગણીસ હજાર ભારતીયો બાંગ્લાદેશમાં છે, જેમાં નવ હજાર વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. તેમણે કહ્યું કે ઢાકામાં હાઈ કમિશનની સલાહ પર મોટાભાગના વિદ્યાર્થીઓ ગયા મહિને જ ભારત પરત ફર્યા છે. ડોક્ટર જયશંકરે લોકસભા અને રાજ્યસભાને માહિતી આપી હતી કે નવી દિલ્હી બાંગ્લાદેશમાં લઘુમતીઓની સ્થિતિને લઈને સ્થિતિ પર નજર રાખી રહી છે. તેમના રક્ષણ અને સુખાકારીની ખાતરી કરવા માટે વિવિધ જૂથો અને સંગઠનો દ્વારા કામગીરી બજાવવામાં આવી રહી છે. તેમણે કહ્યું કે ભારત આવી કામગીરીનું સ્વાગત કરે છે, પરંતુ જ્યાં સુધી કાયદો અને વ્યવસ્થા પુનઃસ્થાપિત ન થાય ત્યાં સુધી ઊંડી ચિંતા રહેશે. તેમણે કહ્યું કે ભારતીય સરહદ સલામતી દળોને પણ આ જટિલ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સતર્ક રહેવાની સૂચના આપવામાં આવી છે. તેમણે કહ્યું કે બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાએ દેખીતી રીતે સુરક્ષા સંસ્થાઓના નેતાઓ સાથે બેઠક કર્યા પછી તેમના પદ પરથી રાજીનામું આપવાનો નિર્ણય લીધો હતો. તેમણે માહિતી આપી હતી કે શેખ હસીનાએ સલામતી માટે ભારત આવવાની વિનંતી કરી હતી અને ગઈકાલે સાંજે તેઓ દિલ્હી આવ્યા હતા. છેલ્લા ચોવીસ કલાકમાં નવી દિલ્હી પણ ઢાકાના સત્તાવાળાઓ સાથે નિયમિત સંપર્કમાં છે. વિદેશમંત્રીએ ઉમેર્યું હતું કે બાંગ્લાદેશમાં સ્થિતિ હજુ પણ વણસી રહી છે. બાંગ્લાદેશના આર્મી ચીફ જનરલ વકાર ઉઝ ઝમાને ગઈકાલે રાષ્ટ્રને સંબોધન કર્યું હતું અને જવાબદારી સ્વીકારવા અને વચગાળાની સરકારની રચના વિશે વાત કરી હતી. કેન્દ્રીય મંત્રીએ માહિતી આપી હતી કે ઢાકામાં ઉચ્ચાયુક્ત ઉપરાંત ચિત્તાગોંગ, રાજશાહી, ખુલના અને સિલહટમાં સહાયક ઉચ્ચાયુક્ત છે. તેમણે કહ્યું કે ભારત અપેક્ષા રાખે છે કે વર્તમાન સરકાર આ સંસ્થાઓ માટે જરૂરી સુરક્ષા પ્રદાન કરશે અને પરિસ્થિતિ સ્થિર થયા પછી તેમની સામાન્ય કામગીરી શરૂ કરશે. સરકાર વિરોધી વિદ્યાર્થી ચળવળને કારણે બાંગ્લાદેશમાં વચગાળાની સરકારની રચના માટેની તૈયારીઓ ચાલી રહી છે. ચળવળના સંયોજકોએ નોબેલ પુરસ્કાર વિજેતા ડોક્ટર મોહમ્મદ યુનુસને દેશની વચગાળાની સરકારના મુખ્ય સલાહકાર બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો છે. એક મુખ્ય સંયોજક નાહિદ ઇસ્લામે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરેલા એક વિડીયો સંદેશ દ્વારા આ જાહેરાત કરી હતી. સંયોજકોના જણાવ્યા મુજબ ડોક્ટર યુનુસ આ ભૂમિકા નિભાવવા માટે સંમત થયા છે. બાંગ્લાદેશમાં પોલીસ અને વિદ્યાર્થી આંદોલનકારીઓ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં નેવુંથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા હતા. પ્રચંડ વિરોધને કારણે શેખ હસીનાએ વડાપ્રધાન તરીકે રાજીનામું આપ્યા પછી રાષ્ટ્રપતિ મોહમ્મદ શાહબુદ્દીને દેશ ચલાવવા માટે વચગાળાની સરકાર બનાવવાનો નિર્ણય જાહેર કર્યો હતો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએટીને follow કરી શકો છો.
ભારતના રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુ આજે ફિજીના રાષ્ટ્રપતિ રતુ વિલિયામે મૈવાલી કેટોનિવેર સાથે દ્વિપક્ષીય બેઠક યોજી હતી. બંને નેતાઓએ ભારત ફિજી સંબંધોને વધુ ગાઢ બનાવવાની ચર્ચા કરી હતી. રાષ્ટ્રપતિએ કહ્યું કે ભારત પેસિફિક આઇલેન્ડ કન્ટ્રીઝ સાથે આપણા સંબંધો અને વિકાસ ભાગીદારીને મજબૂત કરવા માટે પ્રતિબદ્ધ છે, જેમાં ફિજી એક મહત્વપૂર્ણ ભાગીદાર છે. સ્ટેટ હાઉસ ખાતે ફિજીના પ્રમુખે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને ફિજીનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર Companion of the Order of Fiji એનાયત કર્યો હતો. રાષ્ટ્રપતિ મુર્મુએ ગત ફેબ્રુઆરીમાં ભારત દ્વારા શરૂ કરાયેલા Solarisation of Heads of State Residence પ્રોજેક્ટની પ્રગતિને પણ નિહાળી હતી. ત્યાર પછીના કાર્યક્રમમાં રાષ્ટ્રપતિએ ફિજીની સંસદને સંબોધન કર્યું હતું. રાષ્ટ્રપતિએ જણાવ્યું હતું કે ભારત અને ફિજી બંનેમાં ઘણી સમાનતા છે, જેમાં જીવંત લોકશાહીઓનો પણ સમાવેશ થાય છે. રાષ્ટ્રપતિ મુર્મુએ ઉમેર્યું હતું કે આબોહવામાં પરિવર્તન અને માનવ સંઘર્ષો જેવા બે વૈશ્વિક પડકારોને દૂર કરવા પર બંને દેશો ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. આ કાર્યક્રમ બાદ ફિજીના પ્રધાનમંત્રી સિતિવેની રાબુકાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી હતી. વારાણસીમાં કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં આવેલી બે ઇમારતો આજે સવારે ધરાશાયી થતાં એક મહિલાનું મોત થયું હતું, જ્યારે નવ અન્ય ઇજાગ્રસ્ત થયા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઘટના વિશે વારાણસીના કમિશનર કૌશલ રાજ શર્મા સાથે વાત કરી હતી અને અસરગ્રસ્ત લોકોને મદદ કરવા સૂચના આપી હતી. પોલીસ, એનડીઆરએફ, ડોક્ટરો અને ડોગ સ્ક્વોડ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આ દુર્ઘટનાના તમામ ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા છે. દેશના કેટલાક ભાગોમાં હિંસક વિરોધ અને અથડામણોને પગલે લંડનમાં ભારતના હાઈકમિશને યુનાઇટેડ કિંગડમની મુલાકાત લેવાનું આયોજન કરતા ભારતીય નાગરિકો માટે મુસાફરીની ચેતવણી જાહેર કરી છે. પ્રવાસીઓને યુકેની અંદર મુસાફરી કરતી વખતે જાગૃત રહેવા અને સાવચેત રહેવા સલાહ અપાઈ છે. સાઉથપોર્ટમાં હુમલાની ઘટનામાં ત્રણ બાળકોના મોત થયા બાદ વિરોધને કારણે યુકેમાં અશાંતિ પ્રવર્તી રહી છે. આ સંઘર્ષના પગલે ભારતીય નાગરિકો માટે મુસાફરી માટે સૂચના જાહેર કરવામાં આવી છે. ગેરસમજને કારણે વિવિધ શહેરોમાં હિંસક વિરોધ અને અથડામણ થઈ હતી. હાઈકમિશને ભારતીય મુલાકાતીઓને સ્થાનિક સત્તાવાળાઓ દ્વારા જારી કરાયેલ સ્થાનિક સમાચાર અને સુરક્ષા ચેતવણીનું પાલન કરવા જણાવ્યું છે. પેરિસ ઓલિમ્પિકમાં ભારતીય કુસ્તીબાજ વિનેશ ફોગાટે મહિલાઓની પચાસ કિલોગ્રામ ફ્રી સ્ટાઇલ ક્વાર્ટર ફાઇનલમાં યુક્રેનની ઓક્સાના લીવાચને સાત વિરુદ્ધ પાંચથી હરાવી હતી. આ સાથે જ વિનેશે સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. વિનેશ આજે ચેમ્પ ડી માર્સ એરેના ખાતે સેમીફાઇનલમાં ક્યુબાના યુસ્નેલિસ ગુઝમેન લોપેઝ અથવા લિથુઆનાના ગાબીઝા ડિલેટે સામે ટકરાશે. જ્યારે નીરજ ચોપરાએ ભાલા ફેંકની ક્વોલિફિકેશન ઇવેન્ટની શરૂઆત નેવ્યાસી પોઈન્ટ ચોત્રીસ મીટરના થ્રો સાથે કરી હતી અને ફાઇનલમાં પ્રવેશ મેળવ્યો હતો.
જ્યારે તેઓ કિશોર ગ્રુપ એ ક્વોલિફિકેશન રાઉન્ડમાં પંદરમા સ્થાને રહ્યા હતા. આ ઉપરાંત હોકીમાં ભારત અને જર્મની હોકી સેમીફાઇનલ આજે રાત્રે સાડા દસ વાગે રમાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભામાં ફાઇનાન્સ બિલની ચર્ચા દરમિયાન વિપક્ષોએ જીવન અને તબીબી વીમા પરનો જીએસટી દૂર કરવાની માંગણી કરી. બાંગ્લાદેશની સ્થિતિ પર ભારતની નજર હોવાનું વિદેશ મંત્રી એસ જયશંકરનું નિવેદન. ભારતના રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુને ફિજીનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર એનાયત અને પેરિસ ઓલિમ્પિકમાં ભાલાફેંકમાં નીરજ ચોપરાનો ફાઇનલમાં, જ્યારે ભારતીય કુસ્તીબાજ વિનેશ ફોગાટનો સેમીફાઇનલમાં પ્રવેશ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.